પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીમાં જીત મેળવવા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે બીજેપીના મધ્યસ્થ કાર્યાલયે પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંમેલન યોજાયું. CR પાટીલે કાર્યકર્તાઓને સંબોધન કરતા પેજ પ્રમુખોને કામે લાગી જવા આહવાન કર્યું છે. પક્ષમાં પેજ પ્રમુખોના મહત્વને સમજાવતા પાટીલે ચૂંટણી જીતવા માટેનું ગણિત સમજાવ્યું. ગત વિધાનસભાની ચૂંટણીમાં થોડી મહેનતની કચાશથી થોડા મતો ઓછા આવ્યા હતા અને 20 બેઠકોનું નુકસાન ગયાનું જણાવી આવતીકાલથી જ પેજ પ્રમુખોને કામે લાગી જવાનું આહવાન કર્યું છે. સાથે તમામે તમામ 26 બેઠક 5 લાખ કરતાં વધુ મતોથી અને એમાં પણ છોટાઉદેપુર બેઠક 6,30,000 મતોથી વિજય અપાવવા કાર્યકર્તાઓને સંકલ્પ લેવડાયા છે. કાર્યકર્તા સંમેલનમાં છોટાઉદેપુર બેઠકના ઉમેદવાર જસુભાઈ રાઠવા અને લોકસભા વિસ્તારની સાથે સાત વિધાનસભાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાટીલ સાહેબ છોટાઉદેપુર લોકસભા સીટના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે બોડેલી ખાતે બુથ સમિતિના પ્રમુખોની મિટિંગ લેવા માટે આવ્યા હતા. મોટી સંખ્યામાં અહીંયા કાર્યકરો ઉપસ્થિત હતા અને એમણે જે 6,30,000 મતથી જીતવાનો સંકલ્પ લેવડાવ્યો છે, હું તો એનાથી આગળ કહીશ કે સાત વિધાનસભા છે, સાતે સાત વિધાનસભા થઈ 7 લાખ કરતાં વધુ મતે જસુભાઈ રાઠવાને જીતાડશે. અને આ ઐતિહાસિક ચૂંટણી છે. 2024 એ સુવર્ણ ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. એમાં છોટાઉદેપુર પણ સહભાગી થશે અને તમામ એમાં સાથ સહકાર આપશે. અને આપના મારફત તમામને વિનંતી પણ કરું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડો.